ફરી અસામાજિક તત્વોનો આતંક. શહેરમાં ગત રાત્રિએ ખાણીપીણીના સ્ટોલ્સમાં કેટલાક શખ્સોએ તોડફોડ કરી. rajkot શહેર અને નાણાવટી ચોક નજીક આવેલ હોકર ઝોનમાં કેટલાક શખ્સોની ટોળકીઓ દ્વારા કરવામાં આવી તોડફોડ. ખાણીપીણીની સ્ટોલમાં તોડફોડ કરવાની સાથે એક વૃદ્ધને માર મારવામાં આવતા ચકચાર મચી છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. બીજી તરફ વધતી ગુનાખોરીની ઘટનાઓને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સાવજના ધામા ગારિયાધારના મહેસણકામાં આવી ચડ્યા સિંહ. સિંહના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા. રામજી મંદિર વિસ્તારમાં સિંહની લટાર. શિકારની શોધમાં સિંહ ગામમાં ઘૂસ્યા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાવલીમાં ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. ચોવીસ કલાકમાં શિનોર બાદ સાવલીમાં કાર્યવાહી. જાલમપુરની મહીસાગર નદીમાં ખનન પર તવાઈ. ખાણ ખનીજ વિભાગે બોલાવ્યો સપાટો. ટ્રેક્ટર, ડમ્પર, જેસીબી સહિતના સાધનો જપ્ત કરાયા. કારમાંથી ચોરી કરતી આંતરરાજ્ય તિરચી ગેંગ ઝડપાઈ છે. ચોરીના અનેક ગુનાઓમાં સંકળાયેલી ગેંગને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસે બાતમીના આધારે આજવા રોડ પરથી બાર આરોપીઓની ધરપકડ કરી દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ તમામ આરોપીઓ ચોરી માટે પંકાયેલા તમિલનાડુના રામજીનગરના ગામના છે. આરોપી જગન બાલા સુબ્રમણ્યમ સેવરે આ ગેંગનો લીડર હોવાનું સામે આવ્યું છે. ગિલોલથી કારના કાચ તોડી ચોરી કરવાની આરોપીઓની મોડસ ઓપરેન્ડી હતી. કારમાંથી લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ, રોકડ, દાગીના સહિતના ચીજવસ્તુઓની ચોરી કરતા આરોપીઓએ વાપી, અમદાવાદ, જામનગર, અમદાવાદમાં ગુનાખોરી આચરી હોવાનું સામે આવ્યું છે. મહારાષ્ટ્ર, ગોવા, શિરડી, પુણે, નાસિક સહિત અનેક રાજ્યોમાં ચોરી કરી હતી. આરોપીઓમાં ટેકનિકલ જાણકાર અને ઉચ્ચ શિક્ષણ ધરાવતા લોકો પણ સામેલ છે, જેને ટેકનિકલ સ્પેરપાર્ટ્સ અલગ કરવા, આઈએમએ ચેન્જ કરવામાં એક્સપર્ટ છે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓના અન્ય ગુનાઓના પણ ખુલાસા થઈ શકે છે. કેટલાક આરોપીઓ તો બે થી ત્રણ પેઢીઓથી ચોરીની ગુનાખોરીની પ્રવૃત્તિઓ આચરતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે.
પંચમહાલના ગોધરામાં કપિરાજનો આતંક. ગોધરાના સાવલીવાડ, તેલંગ હાઈસ્કૂલ સહિતના વિસ્તારમાં કપિરાજે આતંક મચાવતા અનેક લોકોને બચકા ભર્યા. મહિલા સહિતને સતત બીજા દિવસે નિશાન બનાવી હુમલો કરતા રહીશોમાં ફફડાટ ફેલાયો.